આ વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખીએ છીએ.
વટ સાવિત્રીનું વ્રત કરી રહ્યા છે, એનું ધાર્મિક ઘણું મહત્ત્વ છે. સાવિત્રીએ જે વ્રત કર્યું હતું કે સત્યવાનને પોતાના જીવ યમરાજ પાસેથી પાછા લાવ્યા અને બચાવ્યો.
આજે આ વડ સાવિત્રીનું વ્રત ઉજવીએ છીએ અમે પતિના આયુષ્ય લાવવા માટે.
વડ સાવિત્રીની પૂનમને જે દિવસે વડની પૂજા કરીને આ વ્રત ઉજવાય છે.
આ વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખીએ છીએ. આ વ્રત પૂનમના દિવસે કરવાનું હોય છે. એ દિવસે નકોડો ઉપવાસ કરવાનો હોય છે. બસ આ રીતે અમે આ વ્રત ઉજવીએ છીએ.
શું નામ આપનું?
વૈશાલી ગુર્જર.
વટ સાવિત્રીનું વ્રત કરી રહ્યા છે, એનું ધાર્મિક ઘણું મહત્ત્વ છે. સાવિત્રીએ જે વ્રત કર્યું હતું કે સત્યવાનને પોતાના જીવ યમરાજ પાસેથી પાછા લાવ્યા અને બચાવ્યો, એ તો એનાથી દરેક સ્ત્રી પોતાના સૌભાગ્ય અને એ સંતતિ માટે કાયમ એ પૂજા કરે છે વર્ષો વર્ષથી.
શું નામ આપનું?
વસુબેન ચૌહાણ.
આજે આ વડ સાવિત્રીનું વ્રત ઉજવીએ છીએ અમે પતિના આયુષ્ય લાવવા માટે. જે સાવિત્રી યમરાજા પાસેથી પોતાના પતિને લઈ આવ્યા હતા પાછા, એવી રીતે અમે આપણે તો નથી લાવવાના, પણ આપણે એ પ્રમાણે થોડી ભક્તિ કરીએ, થોડુંક આપણામાં આવે.
શું નામ આપનું?
દક્ષાબેન.
આજે આપણે વડ સાવિત્રીનું વ્રત ઉજવી રહ્યા હતા. પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરાય છે. વ્રત વડ સાવિત્રીની પૂનમને જે દિવસે વડની પૂજા કરીને આ વ્રત ઉજવાય છે.
શું નામ આપનું?
શીતલ ચૌહાણ.